નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હાલોલ નગરપાલિકા દ્વારા શહેરના જર્જરિત અને ગેરકાયદે બાંધકામો તોડી પાડવાનો સિલસિલો આજે સાતમા દિવસે પણ યુદ્ધના ધોરણે જોવા મળ્યો હતો. સૌપ્રથમ તળાવની પાળ પર આવેલ અને ગ્રામ પંચાયતે ઊભા કરાયેલ બે શોપિંગ સેન્ટરના ડિમોલેશનથી શરૂઆત કરાઈ હતી. ત્યારબાદ જનતા બેંકની સામે ઘેટી ફળિયા નાકા દુકાનો તેમજ પુરાણી શોપિંગ સેન્ટર બાદ મંગળવારે તળાવની પાળ પર શોપિંગ સેન્ટરની બાજુમાં આવેલ પંચાલ સમાજની વાડી સહિત આગળની દુકાનો તોડી પડાઈ હતી. જ્યારે બિલ્ડિંગમાં રહેતા રહીશોએ મકાનો, દુકાનો સ્વેચ્છાએ ખાલી કરવાની શરૂઆત કરી હતી. બોમ્બે હાઉસ બિલ્ડિંગ, દશા પોરવાડની વાડી, છગન મગન લાલજી મંદિરની દુકાનો જર્જરિત હોય પાલિકા દ્વારા નોટિસો આપતા બોમ્બે હાઉસ બિલ્ડિંગમાં રહેતા રહીશોએ સ્વેચ્છાએ મકાનો, દુકાનો ખાલી કરવાની શરૂઆત કરી હતી. હાલોલના ઇતિહાસમાં સૌપ્રથમ વખત આટલું મોટું ડિમોલેશન કરાયું છે. જ્યારે બીજી તરફ નગરપાલિકા દ્વારા શહેરમાં ચાલતી ડિમોલેશનની કાર્યવાહી સામે કોંગ્રેસ પક્ષે આક્ષેપો કરી કાર્યવાહીમાં પારદર્શકતા ન હોવાનો બળાપો કાઢ્યો હતો. શહેરમાં થઈ રહેલા મેગા ડિમોલેશનને લઈ આવનાર સમયમાં શહેરની કાયાપલટ સાથે રોડ રસ્તા, ટ્રાફિકની સમસ્યા હળવી થશેનું જોવાઈ રહ્યું છે.
તૈયાર જ છું મેં. હા, ચાઇના બીડીની. છેલ્લે લઈ લ્યો. એટલે છેલ્લે કઈ નથી, અમે નાહી જઈએ ને છૂટા થઈ.
હાલોલ નગરપાલિકા દ્વારા ચોમાસાની ઋતુને અનુલક્ષીને જૂના અને જર્જરિત જે બિલ્ડિંગો છે તેને નોટિસ આપી અને ઉતારવાની કાર્યવાહી કરવામાં જણાવેલ હતું, પરંતુ જે મિલકત ધારકો દ્વારા આ કાર્યવાહી કરવામાં નથી આવી તો હાલોલ નગરપાલિકાએ આ જાતે જ આ કામગીરી શરૂ કરી છે. પંચાલ સમાજની વાડીને બે વર્ષ પહેલા બે હજાર બાવીસમાં પણ નોટિસ આપવામાં આવી હતી કે આ જૂનું જર્જરિત બિલ્ડિંગ ઉતારી લો, પરંતુ તેઓએ નહીં ઉતારતા હવે નગરપાલિકા દ્વારા આજે આ કામગીરી કરવામાં આવી અને અરાક રોડ ઉપરના બોમ્બે હાઉસને પણ આ વખતે નોટિસ આપવામાં આવી છે. તેમ તેમ તેમજ દશા પોરવાડની વાડી અને જાલોરા પંચની વાડી અને છગનલાલ લાલજી છગન મગન લાલજી હવેલીની જે જૂની જર્જરિત દુકાનો છે તેને પણ ટૂંક સમયમાં ઉતારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ચીફ ઓફિસર હિરલ ઠાકર, હાલોલ નગરપાલિકા.